નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujrat jobs યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો અને સરકારી ભરતીની તમામ અપડેટ મેળવવા માગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને મળતી રહેશે. My dear friend, આજનો ટોપિક છે GMERS હોસ્પિટલ જૂનાગઢ ખાતે વિવિધ જગ્યાઓની ભરતી જાહેર કરવામાં આવેલ છે. તો ચાલો જોઈએ સંપૂર્ણ ઓફિશિયલ અપડેટ, જેની અંદર સ્ટાફ નર્સ, મેડિકલ ઓફિસર અને લેબ ટેકનિશિયનની જગ્યાઓનો પણ સમાવેશ થાય છે. My dear friend, અત્યારે આપ જે જોઈ રહ્યા છો તે છે official advertisement of GMERS General Hospital, જે જૂનાગઢમાં આવેલી છે અને નેશનલ હેલ્થ મિશન અંતર્ગત, એટલે આ જિલ્લો છે. હું આપને હમણાં શરૂઆતથી તેનું જે એડ્રેસ છે એ પણ હું આપને બતાવીશ. આપ જોઈ શકો છો, આરોગ્ય સાથી પોર્ટલ પર એનું ઓનલાઈન એપ્લાય કરવાનું છે, જેની લિંક હું આપને ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું. 21 તારીખથી ઓનલાઈન એપ્લાય શરૂ થઈ ચૂક્યું છે. લાસ્ટ ડેટ છે 31 તારીખ, 31/8. હવે જગ્યાનું નામ છે મેડિકલ ઓફિસર. આપ જોઈ શકો છો, જેની શૈક્ષણિક લાયકાત અત્યારે ડિસ્પ્લે પર આપને પ્રદર્શિત થઈ હશે. 31/8/2024ની સ્થિતિએ 67 વર્ષથી વધારે ન હોવી જોઈએ. જગ્યાઓ બે છે. માસિક વેતન છે ફિક્સ 75,000 આપવામાં આવશે. સ્ટાફ નર્સ છે, જેની વાત કરવામાં આવે તો 20,000 પગાર છે, ફિક્સ વેતન છે. ત્રણ જગ્યાને વેઇટિંગ લિસ્ટ માટે આ મેળવવામાં માટે રિક્રુટમેન્ટ જાહેર કરવામાં આવેલી છે. નર્સિંગ કરેલો હોવું જોઈએ, કાઉન્સિલનું રજિસ્ટ્રેશન ફરજિયાત, કોમ્પ્યુટરનો અભ્યાસ કરેલો હોવો જોઈએ અને વયમર્યાદા 45 વર્ષથી વધુ ન હોવી જોઈએ. લેબ ટેકનિશિયનની અંદર પણ 11 માસના કરાર આધારિત જ છે આ બધી ભરતી. 15,000 પગાર આપવામાં આવશે. એક જગ્યા છે અને વેઇટિંગ લિસ્ટ. તમે શૈક્ષણિક લાયકાત અત્યારે આપ સ્ક્રીન પર જોઈ શકો છો. ઓપ્ટોમેટ્રિસ્ટ જે છે તેની પણ જગ્યા છે જનરલ હોસ્પિટલમાં, 16,000 પગાર આપવામાં આવશે. એક વેકન્સી છે. તેની અંદર પણ કોઈપણ વિદ્યાશાખામાંથી જે સ્નાતકની ડિગ્રી હોવી જોઈએ ઓપ્ટોમેટ્રિસ્ટની. ડેટા એન્ટ્રી ઓપરેટર છે, જેની અંદર પણ કોઈપણ વિદ્યાશાખાની અંદરથી ગ્રેજ્યુએટ થયેલા હોવા જોઈએ અને જેની જગ્યાઓ બે છે. 15,000 પગાર આપવામાં આવશે. અન્ય સૂચનાઓ જોવા જઈએ તો ઓનલાઈન એપ્લાય કરવાનું રહેશે, ઓફલાઈન કોઈપણ પ્રકારનો એપ્લાય કરવાનો રહેશે અને સચોટ માહિતી આપવાની રહેશે. અને જે ફાઇનલ મેરિટ છે એ જુનાગઢ કા GMRS general hospital છે તે પર મૂકવામાં આવશે. તો હા, જુનાગઢની આ રિક્રુટમેન્ટ જે આપણે અત્યારે હમણાં જોઈ, જે જુનાગઢમાં આવેલી છે તેની આ રિક્રુટમેન્ટ હતી. મેરિટ કઈ રીતે ગણાશે એ પણ અહીં આપેલી છે. ટકાવારી વાઇઝ જોઈ શકો છો. જે મેરિટ છે એ તમામ વિષયને ટકાવારીના 40% ગુણ ગણાશે. એમબીબીએસના 40% હોવા જોઈએ, ગુણ હોવા જરૂરી છે. નર્સિંગમાં પણ છેલ્લા વર્ષમાં 40% હોવા જોઈએ. લેબ ટેકનિશિયન છે કે ઓપ્ટોમેટ્રિક્સ છે કે ડેટા એન્ટ્રી છે, એ તમામના ટકા છે 40 હોવા જોઈએ, ટકા ફરજિયાત ગુણ હોવા જોઈએ. તો આ હતું જે મેરિટ લિસ્ટ ક્રાઇટેરિયા પણ આપને હમણાં બતાવવામાં આવ્યા. તો આ હતી સરકારી ભરતીની અપડેટ. ફરી આવી અપડેટ સાથે મળતા રહીશું. Thank you so much for watching this video. Jai Hind.